નર્મદા કલેક્ટર કચેરી ખાતે ચર્ચા થઈ છે સૌ પ્રથમ તો આ મીટિંગમાં આવીને હું કલેક્ટર સાહેબને મળ્યો અને એમને કીધું કે જ્યાં પણ મિટિંગ થાય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ ક્યાં અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરનારો હોવો જોઈએ બીજું કે અંદર કોઈપણ કાચની વસ્તુ હોવી જોઈએ નહીં કેમ કે આજે તેર કરોડ જેટલા એફઆરઆઈનું આયોજન હતું સાહીઠ કરોડ ગુજરાત પેટર્નના યોજનાનું આયોજન હતું જેને લઈને અમે બેઠા હતા પણ આયોજનમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ હતા એમને મેં રજૂઆત કરી છે આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બારની એજન્સીઓ કોન્ટ્રાક્ટરોના બિનજરૂરી કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો મંજૂર કરવામાં આવ્યા નથી જેને લઈને અમે આજે કલેક્ટર સાહેબને છ વાગ્યા સુધીમાં માહિતી આપવાનું સાહેબને કીધું છે એટલે સાહેબે અમને કીધું કે છ વાગ્યા સુધીમાં માહિતી આપવાના છે બીજું કે મંગળવાર સુધીમાં પ્રભારી મંત્રી શ્રી અને એમની સાથે સંકલન કરીને જે પણ કામોનો સમાવેશ નથી થયો એ કામોનો સમાવેશ કરવા માટેની પણ બાહેધરી કલેક્ટર સાહેબ અને પ્રાય અધિકારી સાહેબે એમને આપી છે સર એ જાણવા મળ્યું છે કે અગાઉ જે ગ્રાન્ટની ફાળવણી લીલીયાપાડા તાલુકા માટે થઈ હતી એમાંથી વધારે પડતા પૈસાનો ઉપયોગ થયો નથી એ રીતની વાત છે હા અમલીકરણ અધિકારીઓ જેઓ છે જેઓ કામ પર ધ્યાન ન આપતા હોવાથી બે હજાર ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસની ગ્રાન્ટનું પણ આજે વળ વપરાયેલી પડેલી છે બીજું કે આજના જે આયોજનમાં પ્રથમ દ્રષ્ટિએ ધ્યાન પર આવેલું છે તે અમલીકરણ અધિકારીઓએ બહારના કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિઓને નજર અંદાજ કરીને બારોબાર આયોજનો તૈયાર કરી દીધા છે ગુજરાત પેટર્નનું આયોજન એ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર આપતી હોય અને બિનઆદિવાસી એનજીઓ કોન્ટ્રાક્ટરો આવું બારોબાર આયોજન કરી દેતા હોય એ અમે ક્યારેય ચલાવવાના નથી સર અગાઉ આપે કોઈ કામોની માંગણી કરી હોય આપણા મત વિસ્તારમાં અને તેનો સમાવેશ ના થયો હોય એવા કોઈ કામો ખરા હા અમે અગાઉની મિટિંગમાં ગુજરાત પેટર્નમાં જે માગણી કરી હતી એમાં થોડા જ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા કોન્ટ્રાક્ટરો અને એનજીઓના કામો લઈ લેવામાં આવ્યા છે ત્યારે આવનારા દિવસોમાં જો કામોનો સમાવેશ નહીં કરવામાં આવશે તો અમારે જ્યાં પણ ધરણા પર બેસવું પડશે મોરચો લઈને જવું પડશે ત્યાં અમે જઈશું અમારા લોકોની ગ્રાન્ટને અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈશું સર આપણે જે માગણી કરી કે સીસીટીવી રેકોર્ડિંગ પણ જોઈએ અને જે કાચની વસ્તુઓ ન હોવી જોઈએ એ પ્રકારની જે તમે વાત મિટિંગ અગાઉ કરી હતી ત્યારે એના વિશે શું આશ્વાસન મળ્યું છે શું કાર્યવાહી અગાઉ અમે આ પ્રકારની એક આયોજનની મિટિંગમાં લેટર મળીએથી બેઠા હતા અને ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે એંસી દિવસ જેલવાસો ભોગ્યો છે ત્યારે આવી જ રીતના મિટિંગો હોય દરેક સભ્ય દરેક અધિક પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં વિડીયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહે એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વિડીયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા ઓકે ધન્યવાદ